ધારી તાલુકાના મીઠાપુર ડુંગરી પ્રાથમિક શાળામાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના મીઠાપુર ડુંગરી ગામે આજરોજ 28 ફેબ્રુઆરી 2025ના રોજ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસના અવસર પર મીઠાપુર ડુંગરી પ્રાથમિક શાળા દ્વારા વિજ્ઞાન મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ મેળામાં ધોરણ 5થી 8ના 191 વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને ચાર અલગ અલગ વિભાગોમાં કુલ 91 કૃતિઓ રજૂ કરી. આ વિજ્ઞાન મેળામાં ચલાલા આસપાસની અન્ય શાળાઓના વિદ્યાર્થીઓ મહેમાન તરીકે પધાર્યા. સાથે જ ગ્રામજનો અને વાલીઓ પણ મુલાકાત લીધી અને વિદ્યાર્થીઓની નવીનતા અને સહનશીલતાભરી કૃતિઓનું નિરીક્ષણ કર્યું. વિજ્ઞાન મેળાના મુખ્ય અતિથિ મીઠાપુર ડુંગરી ગામના સરપંચ શ્રી ઉપેન્દ્રભાઈ વાળા ઉપસ્થિત રહી તેમણે વિદ્યાર્થીઓની મહેનત અને વૈજ્ઞાનિક અભિગમની પ્રશંસા કરી અને બાળકોને પ્રોત્સાહન આપ્યું. વિજ્ઞાન મેળાની સફળતા માટે શાળાના વિજ્ઞાન શિક્ષકો હેતલબેન અને વર્ષાબહેનના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓએ મહેનત કરી. આ ઉજવણી દ્વારા બાળકોમાં વિજ્ઞાન પ્રત્યેની જિજ્ઞાસા અને સંશોધનના ગુણોને વધારવાનો ઉમદા પ્રયાસ કરવામાં આવ્યો. શાળાના આચાર્ય જયશ્રીબેન તથા તમામ સ્ટાફના સહકારથી આ કાર્યક્રમ સફળ રહ્યો. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
નમસ્કાર. આજે અમારી શાળા મીઠાપુર ડુંગરી પ્રાથમિક શાળામાં 28 ફેબ્રુઆરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. એમાં ઉત્સાહભેર બાળકોએ ખૂબ સરસ રીતે ભાગ લીધેલો છે. ચાર વિભાગમાં ડિવાઈડ કરેલા છે અને 91 કૃતિઓ બનાવેલી છે અને તેમાં બાળકો 180 બાળકોએ ભાગ લીધેલો છે અને તેના માટે ફૂલ સ્ટાફ સહકાર, સ્ટાફનો પૂરો સહકાર છે અને શાળાની આ પ્રગતિ અને ઉન્નતિ માટેનું આ એક શિખર છે અને તેમાં વાલીઓગણનો પણ ખૂબ સપોર્ટ છે.
નમસ્કાર. આજરોજ અમારી શાળા શ્રી મીઠાપુર ડુંગરી પ્રાથમિક શાળામાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરી અને બાળકોનો ખૂબ જ સપોર્ટ હતો અને ખૂબ જ ઉત્સાહથી એ લોકોએ કૃતિ બનાવી છે અને એ લોકોના ઉત્સાહ અને ખૂબ જ મહેનતના કારણે આજરોજ અમારી શાળામાં આ વિજ્ઞાન દિવસની ઉજવણી બહુ જ ઉત્સાહભેર ઉજવવામાં આવી હતી.
આજરોજ અમારી શાળામાં મીઠાપુર ડુંગરી પ્રાથમિક શાળામાં વિજ્ઞાન દિવસ અંતર્ગત વિજ્ઞાન મેળાનું એક જબરજસ્ત આયોજન થયું, સફળ આયોજન થયું, જેમાં અલગ અલગ 91 કૃતિ રજૂ થઈ અને બાળકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને એ ઉપરાંત આજુબાજુની શાળાના વિદ્યાર્થીઓ પણ અહીંયા કૃતિ જોવા આવ્યા. ગ્રામના સરપંચ અમારા શ્રી ઉપેન્દ્રભાઈ વાળાએ પણ કૃતિને ખૂબ જ સરાહનીયથી પ્રોત્સાહન કર્યું. બધા બાળકોને ખૂબ એને પ્રોત્સાહન આપ્યું અને દરેક બાળકને ઇનામ આપવાની પણ એણે જાહેરાત કરી છે અને ગ્રામજનોએ પણ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આજુબાજુના ગામના આ લોકો પણ વિદ્યાર્થીઓ, શિક્ષકો સહિત અમારા ગામના શાળાની મુલાકાત લીધી અને એને પણ ખૂબ જ ઉત્સાહ જણાવ્યો અને એને ખૂબ જ આનંદ થયો અને બાળકોના ઉત્સાહમાં એ લોકોએ રજૂઆત વધારો કર્યો. અમારા બાળકોને ખૂબ જ આનંદ થયો અને ખૂબ સરસ રીતે અમારો આજે વિજ્ઞાન દિવસની ઉજવણી વિજ્ઞાન મેળા દ્વારા થઈ. આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.